Bhavnagar મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલની ટીમ દ્વારા આજરોજ અધિકારીઓનો મોટો કાફલો કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં પહોંચી ચૂક્યો હતો, જ્યાં દબાણ કરતા અનેક આસામીઓને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય એ છે કે તાજેતરમાં જ કુંભારવાડા વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ઓપરેશન મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, જે એક સપ્તાહ કરતા પણ વધુ સમય સુધી ચાલ્યું હતું. ત્યારે આજે ફરી એક વખત દબાણ કરતા આસામીઓને નોટિસ ફટકારવામાં આવતા જ સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર નોટિસ બજવણી કર્યાના નિર્ધારિત દિવસો બાદ જો દબાણ દૂર કરવામાં નહીં આવે તો દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
મારું નામ અમિત પડસાળા છે, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, યોજના વિભાગ, ભાવનગર મહાનગરપાલિકા.
સાહેબ, આજે કુંભારવાડા વિસ્તારમાં નોટિસ આપવામાં આવી છે. કેટલી નોટિસો આપવામાં આવી છે અને કયા કયા વિસ્તારમાં દેવામાં આવી છે?
કુલ 811 નોટિસ આપવાની છે. એમાં કુંભારવાડા વિસ્તારમાં ડાઉનસ્ટ્રીમમાં, અપસ્ટ્રીમના પોર્શનમાં તથા બોર તળાવના એન્ડ ત્યાંથી જે પાણી નીકળે છે આઉટર પોર્શનમાં.
કેટલો સમય આપવામાં આવ્યો છે લોકોને?
15 દિવસનો ટાઈમ આપેલો છે.